સમાચાર મળી રહ્યા છે કરજણથી. કરજણ સ્થિત અરિહંત સોસાયટીમાં એક મકાનમાં ગેસ બોટલ લીકેજ થતાં અફરાતફરી મચી જવા પામી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા લીકેજ બંધ કરાતા મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. વડોદરાના કરજણ સ્થિત અરિહંત સોસાયટીમાં એક મકાનમાં ગેસ બોટલ લીકેજ થતાં અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ગતરોજ અરિહંત સોસાયટીમાં ઘરમાં વપરાશમાં લેવામાં આવતા એલપીજી સિલિન્ડર અગમ્ય કારણસર લીકેજ થવાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા સ્થાનિક રહીશોને દૂર કરી એલપીજી ભરેલો સિલિન્ડર ઘરની બહાર ઉંચકી લાવીને ફાયર બ્રિગેડની ટીમ તથા એચઓ ગેસના ટેકનિશિયન સાથે મળીને તેનું લીકેજ બંધ કરેલ હતું. ત્યારબાદ ત્યાંના સ્થાનિક રહીશોને એલપીજી લીકેજ થયા તે દરમિયાન શું કરવું, શું ન કરવું તેની બેઝિક માહિતી આપેલી હતી. કરજણ ફાયર ટીમ દ્વારા તાત્કાલિક અસરથી કામગીરી કરતા મોટી દુર્ઘટના ટળી જવા પામી હતી. Bureau report Gulzar Diwan, news today.